નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદના વસંત ચોકમાં જોવા મળશે ઝુલતા ગણપતિ. એપોલો હોસ્પિટલ દ્વારા વિદેશી દર્દીની સફળતાપૂર્વક રીડ્યુસ બેન્ટલ સર્જરી કરાઈ. રાજ્યપાલના હસ્તે તૃતીય ગિરનાર શિરોમણી પુરસ્કાર એનાયત. મહેસાણામાં મુખ્યમંત્રીની ખજૂર તુલા અને પ્રદેશ પ્રમુખ ફળદુની રજત તુલા કરાઈ. રાજ્યમાં ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે ત્યારે અમદાવાદ સહિત ગુજરાતમાં વિવિધ શહેરોમાં મોટા મોટા પંડાળો બનાવીને આકર્ષક ગણેશજીની મૂર્તિઓ જોવા મળી રહી છે. અનેક લોકો અનેક થીમ ઉપર ગણપતિ તૈયાર કરે છે. ઘણા લોકો દેશના હાલના પ્રશ્નો ને વાચા આપતી થીમ પર પણ ગણપતિ તૈયાર કરે છે. ત્યારે અમદાવાદના વસંત ચોક વિસ્તારમાં આવેલા એક સમુદાયે એક અલગ પ્રકારની થીમ તૈયાર કરી છે, જેમાં બે મેસેજ આપવામાં આવ્યા છે. આ ગણપતિ વિશે આયોજકો જણાવી રહ્યા છે કે અમે છેલ્લા ઘણા વર્ષોથી વસંત ચોકમાં અલગ અલગ થીમ આધારિત ગણપતિ તૈયાર કરીએ છીએ. આ વર્ષે અમે ગણપતિને હિંચકામાં ઝુલાવતા હોય તેવી થીમ બનાવી છે, જેમાં વચ્ચોવચ્ચ એક હિંચકો બનાવવામાં આવ્યો છે અને જેમાં ગણપતિ મૂકવામાં આવ્યા છે. જ્યારે આ હિંચકો આજુબાજુમાં ઉભેલા બે ગજરાજો ઝુલાવી રહ્યા છે તેવું દ્રશ્ય ખડું કરવામાં આવ્યું છે. જ્યારે પાછળની બાજુએ હાલ જે ગ્લોબલ વોર્મિંગના પ્રશ્ને વૃક્ષો વધુ વાવવા જેવી થીમ તૈયાર કરાઈ છે. ગયા વર્ષે અમે ગામડાઓ આધારિત થીમ તૈયાર કરી હતી, જે પાછળનો ઉદ્દેશ એવો હતો કે હાલ દિન પ્રતિદિન શહેરનો વ્યાપ્ત વધી રહ્યો છે ત્યારે ગામડાઓ લુપ્ત થઈ રહ્યા છે. આથી અમે ગામડાની થીમ આધારિત ગણપતિ તૈયાર કર્યા હતા.
થીમ ઉપર ગણેશ ઉત્સવનો સ્થાપના કરતા હોઈએ છીએ. આ વખતે તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ બે ગણેશજી જે હાથી સ્વરૂપમાં છે એ ગણેશજીને હિંચકો આપી રહ્યા છે અને એ ગણપતિને ઝૂલો ઝુલાવી રહ્યા છે. સાથે સાથે પાછળ ડેકોરેશન વડનું ઝાડ કરેલું છે અને બધા પ્રાણીઓ એક નાના છોકરાઓને બી એનાથી આમ કંઈક દેખાય અને છોકરાઓને બી એક નવી થીમ જાય કે ભાઈ, અત્યારે ઝાડ જે રીતે કપાઈ રહ્યા છે અને જેનાથી જે પર્યાવરણને જે નુકસાન થઈ રહ્યું છે એ ન થવું જોઈએ અને વૃક્ષો વાવવા જોઈએ. એ એક થીમ દિમાગમાં રાખી જે આપણાને ગ્લોબલ વોર્મિંગનો જે પ્રોબ્લેમ થઈ રહ્યો છે એ થીમ બતાવીને આપણે આ ડેકોરેશન કરેલું છે આ વખતે.
ગુજરાતમાં હેલ્થકેર સર્વિસની ટેકનોલોજીકલ પ્રગતિનું ઉદાહરણ પૂરું પાડીને ભારતની હોસ્પિટલોમાં મોખરાનું સ્થાન ધરાવતી એપોલો હોસ્પિટલના અમદાવાદના એકમમાં સફળતાપૂર્વક રિડ્યુસ બેન્ટલ સર્જરી કરવામાં આવી છે. આ સર્જરી ટાન્ઝાનિયાની 50 વર્ષની ઉંમરની મહિલા ઉપર કરવામાં આવી છે. આ સિદ્ધિનું મહત્વ એટલા માટે છે કે ભારતમાં આ સર્જરી સફળતાપૂર્વક થયાના ખૂબ જ જૂજ કિસ્સાઓ જોવા મળી રહ્યા છે. ગુજરાતને સંબંધ છે ત્યાં સુધી એપોલો હોસ્પિટલે આ પ્રકારની જીવનરક્ષક સર્જરી કરનાર પ્રથમ હોસ્પિટલ બન્યું છે. આ કેસની વિગતો એવી છે કે દારે સલમ તાન્ઝાનિયાની મહિલા થેરીશિમિયા મંબાટાએ તેમના દેશમાં વર્ષ 2009માં વાલ્વ રિપ્લેસમેન્ટ સર્જરી કરાવી હતી અને તે પછી તે રૂટીન દવાઓ લેતી હતી. જુલાઈ 2014માં તેને પીઠમાં દુખાવાની અને હૃદયના ધબકારાની ગતિ અસામાન્ય થઈ જવાની ફરિયાદ કરી હતી. તેમના કાર્ડિયોલોજિસ્ટે તપાસમાં હૃદયની ગંભીર બીમારી જણાઈ, જે ખૂબ જ આગળ વધી ચૂકી હતી. આથી તેમને વધુ સારવાર માટે તાત્કાલિક એપોલો હોસ્પિટલ અમદાવાદમાં ખસેડવામાં આવ્યા હતા. એપોલો હોસ્પિટલના કાર્ડિયોથોરોલિસ્ટ વિભાગના ઇન્ચાર્જ ડોક્ટર ઉત્પલ સુબોધ શાહે આ કેસની તપાસ કરી તો જાણવા મળ્યું કે માસિવ એન્સિડિન્ટ એરોટિક એન્યુરિઝમથી દર્દી પીડાઈ રહ્યું છે. આ પરિસ્થિતિમાં ડોક્ટર શાહ માટે ઘણા બધા પડકારો હતા. પહેલો તો એ હતું કે દર્દીની સ્થિતિ સ્થિર કરી લોહીને પાતળું કરી નિયંત્રિત કરવું, જેથી રીડ્યુસ બેન્ટલ સર્જરી થઈ શકે. આખરે ઓર્ટિકલ વાલ્વને બદલીને તથા મહાધમનીની આગળ ધબતી અટકાવી મહાધમની ઉપર ડાબી અને જમણી કોરોનરી ધમની ફરીથી બેસાડી તેને મહાધમનીના મૂળ સાથે જોડી દેવામાં આવી.
આ મહત્વના ઓપરેશનના જોખમો અંગે મહિલાના પતિને પણ વિગતવાર સમજ આપવામાં આવી હતી અને 4 ઓગસ્ટના રોજ આ સર્જરી સફળતાપૂર્વક કરવામાં આવી, જે સતત 6થી 7 કલાક ચાલી હતી. બીજી સવારે દર્દીને બહાર લાવવામાં આવી અને તે પછી તેની તબિયત સુધારા ઉપર છે.
દર્દી જે ટાન્ઝાનિયાથી આવ્યા, એટલો બધો ભયંકર રોગ લઈને આવેલા હતા કે એકચ્યુઅલી એ દર્દીએ મને ટાન્ઝાનિયાથી આવતા પહેલાં જો પૂછ્યું હોત કે મારી પાસે આ રિપોર્ટ છે ને હું અહીંયા આવું, તો અમને ના પાડત કે તમે ટ્રાવેલ ના કરતા. એટલો બધો ભયંકર રોગ હતો કે ટ્રાવેલ કરવાની પણ હું એમને હા પાડી શકું તેમ નહોતો, પણ આવી જ ગયા હતા એટલે પછી હવે મારે સારવાર કરવાની જ રહી. અને આ સારવારની ચેલેન્જનું બીડું પડકારવું એ કંઈ નાની વાત જરાય ના કહી શકાય કદાચ, કારણ કે ગુજરાતમાં અને વેસ્ટર્ન ઇન્ડિયામાં આવા ઓપરેશન કદાચ થયા જ નથી successful. Type A dissection of aorta after હૃદયના જે વાલ બદલ્યા, એઓર્ટિક વાલ બદલ્યા પછી હૃદયનું જે મેઇન નળી જે હતી ધમની, તે ફુગ્ગા જેવી થઈ ગયેલી. 9.7 સેન્ટીમીટર, એટલે કે 10 સેન્ટીમીટરનો ફુગ્ગો છાતીની અંદર આટલો આટલો મોટો ફુગ્ગો ભરાયેલો હતો અને એની દિવાલના પડો બધા છૂટા પડી ગયા હતા, જેને અમે ડિસેક્શન ઓફ એઓર્ટા કહીએ છીએ, જે છેક મેઇન ધમનીથી તે છેક પગની ધમનીઓ સુધી ડિસેક્ટ થઈ ગયેલું હતું.
દૂરદર્શન ગિરનાર અમદાવાદ દ્વારા શહેરના ટાગોર હોલ ખાતે વિવિધ ક્ષેત્રે સેવા પ્રદાન કરનાર મહાનુભાવોને તૃતીય ગિરનાર શિરોમણી પુરસ્કાર 2014થી અલંકૃત કરાયા હતા. ગુજરાતના મહામહિમ રાજ્યપાલ ઓપી કોહલીના હસ્તે શિરોમણી પુરસ્કાર એનાયત કરાયા હતા. રાજ્યપાલ કોહલીએ ગિરનાર શિરોમણી પુરસ્કારની શરૂઆત કરવા બદલ ડીડી ગિરનારને અભિનંદન આપ્યા હતા અને કહ્યું હતું કે ગુજરાત એ દેશની સાંસ્કૃતિક ધરોહર ધરાવનાર કેન્દ્ર છે. ગુજરાતની વિશિષ્ટ પ્રતિભાઓને દૂરદર્શન દ્વારા પુરસ્કૃત કરાઈ રહ્યા છે તે એક ગૌરવની બાબત છે. પ્રતિભાઓનું સન્માન એ ગુજરાતનું સન્માન છે. જેમને પસંદ કરાયા છે તે પ્રતિભાઓ પણ સન્માનીય છે. જેમને ગિરનાર શિરોમણી પુરસ્કૃતથી સન્માનિત કરાયા તેમાં આજીવન સિદ્ધિ શિરોમણી પુરસ્કારમાં જાણીતી સંગીત બેલડી અને ફિલ્મના મહેશ નરેશને ફાળે જાય છે. નરેશ કનોડિયા અને મહેશને ના પુત્રએ નરેશ કનોડિયા અને મહેશના પુત્રએ આ પુરસ્કાર સ્વીકાર્યો હતો. નરેશ કનોડિયાએ ગુજરાતી ફિલ્મનો વટનો કટકાનો ડાયલોગ બોલી લોકોને ખુશ કરી દીધા હતા. સંગીત શિરોમણી પુરસ્કાર સુપ્રસિદ્ધ સુગમ સંગીત ગાયક વેલડી જનાર્દન રાવલ અને હર્ષિદા રાવલને અપાયું હતું. હર્ષિદા રાવલે એકે લાલે દરવાજે ગીતની પંક્તિઓ ગાઈ સૌને સંમોહિત કર્યા હતા. લોક કલા શિરોમણી પુરસ્કાર લોકગાયક ભીખુદાન ગઢવી અને ઉદ્યોગ શિરોમણી પુરસ્કાર જાણીતા ઉદ્યોગપતિ અને અરવિંદ મિલના ચેરમેન સંજય લાલભાઈને અપાયો હતો. પત્રકાર શિરોમણી પુરસ્કાર જાણીતા ફોટો જર્નાલિસ્ટ ઝવેરલાલ મહેતાને અપાયું હતું. શિક્ષણ શિરોમણી પુરસ્કાર ગુજરાત વિદ્યાપીઠના ડોક્ટર સુદર્શન આયંગરને અપાયું હતું, જ્યારે સેવા શિરોમણી પુરસ્કાર જાણીતા સેવિકા શકુંતલા માવળંકરને એનાયત કરાયો હતો.
મહેસાણા શહેરમાં રાજ્યના પ્રથમ મહિલા મુખ્યમંત્રી આનંદીબેન પટેલની ખજૂરતુલા તેમજ ભાજપના પ્રદેશ પ્રમુખ આરસી ફળદુની જિલ્લા ભાજપ પ્રદેશ ઉપક્રમે રજત તુલા કરવામાં આવી હતી. જ્યારે આ બંને મહાનુભાવોના હસ્તે જિલ્લા ભાજપના નવા મકાનની ખાતમુહૂર્ત વિધિ સંપન્ન કરવામાં આવી હતી. મહેસાણા શહેરના પિલાજીગંજમાં જિલ્લા ભાજપના નવા મકાનની ખાતમુહૂર્ત પ્રસંગે મહેસાણા મ્યુનિસિપલ કોર્પોરેશન ગ્રાઉન્ડમાં ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલની રજત તુલાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે પ્રદેશ પ્રમુખ આરસી ફળદુ, રાજ્યના શહેરી વિકાસ અને આરોગ્ય પ્રધાન નીતિન પટેલ, શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ગૃહ રાજ્યમંત્રી રજની પટેલ, પ્રદેશ ભાજપ મહામંત્રી ભીખુભાઈ દલસાણીયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. દરમિયાન મહેસાણા જિલ્લાના ભાજપના ઉપક્રમે નિર્ધારિત રજત તુલા કાર્યક્રમ શરૂ કરવામાં આવતા મુખ્યમંત્રી આનંદીબેન પટેલે અનુસરણીય પગલું ભરીને ભાજપના પ્રદેશ પ્રમુખ આરસી ફળદુની રજત તુલા થાય તેવો આગ્રહ રાખ્યો હતો. જેથી મુખ્યમંત્રીના આગ્રહને માન આપીને ભાજપના કાર્યકરોએ પ્રદેશ પ્રમુખની રજત તુલા કરી હતી. બાદમાં રાજ્યના પ્રથમ મહિલા મુખ્યમંત્રી આનંદીબેન પટેલની પણ ખજૂર તુલા કરી ભાજપના કાર્યકરોએ પોતાની ખુશી વ્યક્ત કરી હતી. ત્યારબાદ મહેસાણા શહેરના પિલાજીગંજ વિસ્તારમાં તૈયાર થનારા મહેસાણા જિલ્લા ભાજપ નવીનીકરણ મકાનની ખાતમુહૂર્ત વિધિ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ તથા પ્રદેશ ભાજપ પ્રમુખ આરસી ફળદુના હસ્તે સંપન્ન કરવામાં આવી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.